આગામી દિવસોમાં નીકળનારી કાવડયાત્રાને લઈને ભાવનગર કાવડયાત્રા સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કમલેશભાઈ ચંદાણીએ સમિતિનું સંચાલન કરતા જણાવ્યું હતું કે આગામી દિવસમાં કાવડ યાત્રા જશોનાથ સર્કલથી પ્રસ્થાન થશે, જે શહેરના ગંગાજળિયા તળાવ, હાઈકોર્ટ રોડ, હલુરિયા, ગાંધી સ્મૃતિ, શિવાજી સર્કલ, અકવાડા, પીપળિયા પુલ માં રતનપર થઈ કોળિયાક પહોંચશે, જેમાં સાધુ સંતો, સામાજિક આગેવાન વગેરે ડીજે, ઢોલ નગારા સાથે કાવડ યાત્રામાં જોડાશે.
નમસ્કાર, હર હર મહાદેવ. આજે ખૂબ આનંદ સાથે આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક કાવડ યાત્રાની. નિષ્કલંક કાવડ યાત્રાનું આ ચોથું વર્ષ છે. પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડ યાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે. તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડ યાત્રાનું આ સફળ ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે. ખૂબ આનંદ છે અને ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને હજી આવનાર સમયમાં થતા રહેશે. ભાવનગરની પ્રજા અને શિવ ભક્તો કાવડ યાત્રાનો લાભ લઈ શકે તેવા ઉપદેશથી આવનાર ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ પ્રાચીન જશોનાથ મહાદેવ મંદિરથી યાત્રા પ્રસ્થાન કરશે સાંજે ચાર કલાકે અને પગપાળા કરીને તમામ કાવડ યાત્રી નિષ્કલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર, શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજીનું. આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ ચાલુ થઈ ગઈ છે. હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડ યાત્રા છે, મને ખૂબ આનંદ થાય છે કે હવે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે. સાથે સાથે ભાવનગરની અંદર આપણે પ્રાચીન ગંગાદેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી, તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી. આ બીજું વર્ષ થશે માં ગંગાની આરતીનું. શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચારથી તૈયારીઓ ચાલુ થઈ જાય અને સાડા છ વાગે આરતી થશે. તો શ્રાવણના પ્રથમ સોમવારે માં ગંગાની આરતી કરવા માટે ગંગાજળિયા તળાવમાં ખૂબ સરસ વ્યવસ્થા કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે. મીડિયાના માધ્યમથી ભાવનગર શહેરના તમામ ધાર્મિક શ્રદ્ધાળુ શિવ ભક્તોને હું આમંત્રિત કરું છું.